નમસ્તે ખેડૂત મિત્રો, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. આજે અહીંયા આપણે તલોદ ગામમાં આવેલા છીએ કે ત્યાં એક અહીંના પ્રગતિશીલ ખેડૂતે welcome એગ્રોટેકની છેલ્લા પાંચેક વર્ષથી એમના બટાકામાં અલગ અલગ પ્રોડક્ટ વાપરી છે ને પૂછીએ એમને કે કેવું રિઝલ્ટ લાગ્યું ને કે શું નામ તમારું?
પટેલ વિપુલ નારાયણભાઈ.
થોડું જોરથી બોલજો વિપુલભાઈ.
પટેલ વિપુલ નારાયણભાઈ.
ગામ તમારું?
તલોદ.
બરોબર. વિપુલભાઈ, આપણા છેલ્લા આપણે પાંચેક વર્ષથી તમે વેલકમની પ્રોડક્ટ વાપરો છો, બરોબર? તો આ બટાકામાં તમે શરૂઆતમાં રૂટિંગ પાવર આપેલું?
રૂટિંગ પાવર આપેલો.
બરોબર. તો શું કામ છે રૂટિંગ પાવરનું ને કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
રૂટિંગ પાવર વાપરવાથી જે પત્તોની ગ્રીનરી છે, અને તંતુ મૂળ, આ બધી વસ્તુમાં આખો એનો દેખાવ જુદો હોય છે.
બરોબર, તંતુ મૂળ, અલગ જ એનો દેખાવ અલગ હોય છે. પછી તમે આપણે મેગા પાવર વાપર્યું, બરોબર?
હા.
માઇક્રોન્યુટ્રિયન્ટ્સ લિક્વિડ ફોર્મમાં, તો એનું તમને કેવું
મેગા પાવરને જોરદાર રિઝલ્ટ છે, કારણ કે આ ત્રીજું વર્ષ છે અમે વાપરીએ છીએ.
બરોબર.
બરોબર છે. એના તંતુ મૂળ કયો કે આ જે વસ્તુ બધી છે ને, હા, ગ્રીનરી બિનરી અને લોબાસામાં ગ્રીનરી હશે એમ લોંગ ટાઈમ સુધી.
છોડની ગ્રીનરી બધામાં ફરક પડે. એકદમ ગ્રીનરીમાં રાખે લોંગ ટાઈમ સુધી. પછી એમને વાપરી વેલકીટ. વેલકીટ તમે 60-65 દિવસે આપી.
હા, 60-65 દિવસે આપી અમે.
ખેડૂત મિત્રો, વેલકીટ એમને જ્યારે કંપનીએ લોન્ચ કરી તો ગયા વર્ષે એમને આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવરાયો હતો અને આ વર્ષે એમને એમના દરેક બટાકામાં વેલકીટ આપેલી છે, બરોબર?
હા, ડેમો
તો વેલકીટથી તમને શું ડિફરન્ટ લાગ્યું આમ?
વેલકીટથી ડિફરન્સ એટલું લાગ્યું કે બટાકોમાં જે ટૂંક સમય સુધી જે બટાકું ઊભું રહેવું જોઈએ એ બટાકું ઊભું રહે છે.
બરોબર
હાલ તમે આ જોઈ રહ્યા છો ફિલ્ડ, આજે 87 દરનું ફિલ્ડ છે,
બરોબર. આ 87 દિવસ થયા છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે હજુ બી એકદમ ગ્રીનરીમાં, બરોબર?
87 દિવસનું. હા હા,
વિપુલભાઈ, આપણે એક છોડ કાઢેલો છે, બતાવજો ખેડૂત મિત્રો. આ એક છોડ આપણે કાઢેલો છે એમનો. જો ખેડૂત મિત્રો, આ એક બે છોડના બટાકા છે, બરોબર?
એક જ છૂટ છે.
એક જ છે ને? હા, એક જ છોડ છે.
હા, એક જ છે.
તમે સાઈઝ જોઈ શકો, બરોબર? 4 ને 4 8 બટાકા છે ને? 8 બટાકા એકદમ યુનિફોર્મ સાઈઝ, બરોબર ને?
હા,
એકદમ કમ્પ્લીટ સાઈઝ ને પલુર બી તમે જોઈ શકો, સ્ટમ્પ બી જોઈ શકો, એકદમ મજબૂત હેવી સ્ટમ્પ છે, બરોબર? તો વેલકીટનું રિઝલ્ટ તમને આમ કેવું લાગે?
વેલકીટનું 100% રિઝલ્ટ છે.
100% રિઝલ્ટ. સાઈઝમાં સારામાં સારું કામ કરે, સાઈઝ, શાઇનિંગ, બટાકાનું કદ એક સરખું રાખે, બરોબર?
સારામાં સારીનું શાઇનિંગ એ સારી આવે. હા
તો ખેડૂત મિત્રો, વેલકમની આ પ્રોડક્ટો છે, રૂટિંગ પાવર, મેગા પાવર, વેલકીટ, એ સારામાં સારું બટાકામાં એનું રિઝલ્ટ છે, બરોબર? વિપુલભાઈ અમારા જોડે છેલ્લા 4-5 વર્ષથી જોડાયેલા છે ને દરેક પ્રોડક્ટ વાપરે છે ને રિઝલ્ટ જોઈને એમને વાપરેલી છે, બરોબર ને વિપુલભાઈ?
હા હા,
તો બીજા ખેડૂતને કેવી ભલામણ કરાય?
વપરાય વેલકીટ અને મેગા પાવર, એનું જોરદાર રિઝલ્ટ છે અને બધા ખેડૂતોને અમે કહીએ છીએ કે ભાઈ વાપરો તો ખબર પડશે.
100% અને તમે આ બધું ક્યાંથી લાયેલા, ખાતર ને દવા ને બધું?
અમે તલોદ મધુમણી એગ્રોમાંથી લાવેલા.
મધુમણી એગ્રોમાં, બરોબર? તો બીજા ખેડૂતને ભલામણ કરાય ને?
હા, કરાય કરાય, 100% કરાય.
Okay, thank you.